રાધનપુર ખાતે આવેલ જલારામ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી સદસ્ય અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જલારામ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની બેઠક યોજાઈ. સદસ્ય અભિયાન અંતર્ગત બેઠકો યોજાઈ, જેમાં પાટણ જિલ્લાના ભાજપના પ્રમુખ દશરથજી ઠાકોર, જિલ્લા મંત્રી નિલેશભાઈ અમરતભાઈ દવે, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, રમેશભાઈ ઠક્કર, રાજુભાઈ ઠક્કર, જસુભાઈ રાવ, તાલુકા ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, અજીતસિંહ પરમાર, ભાવાજી ઠાકોર, કમલેશભાઈ તન્ના, ડોક્ટર દેવજીભાઈ પટેલ અને અન્ય શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં સદસ્ય અભિયાન અંતર્ગત બેઠકો યોજાઈ હતી, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના સદસ્ય અભિયાન ચાલી રહ્યું છે, તેમાં સદસ્ય બનવા માટે અલગ અલગ વક્તાઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકામાંથી અને શહેરી વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને પોતપોતાની જવાબદારી લઈ સદસ્ય અભિયાન કામગીરી લાગી જવા ખાતરી આપી હતી. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.